નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ધોરણ 1થી 8માં વિદ્યા સહાયક બનવા માટે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરાયું. ભાજપે પોતાનું વચન પાળ્યું નહીં. પહેલી કેબિનેટ બેઠકમાં આતિશીએ સીએમ રેખા ગુપ્તાને ઘેરી. ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર, ફીમાં 5,000 રૂપિયા સુધીનો વધારો. રાજ્યના વહીવટી માળખા અને કાર્યપદ્ધતિઓમાં જરૂરી ફેરફાર કરવા માટે પંચાયતની રચના કરશે. ચીન બાદ હવે ભારત પણ પાયલોટોને ડિજિટલ લાયસન્સ આપશે. સુરતમાં હેલ્મેટ વગર રાત્રે નીકળ્યા તો પણ થશે દંડ. પોલીસે નાઇટ માટે યોજી સ્પેશિયલ ડ્રાઈવ. રેખા ગુપ્તાએ સીએમ ઓફિસમાં અરવિંદ કેજરીવાલની નિશાની રાખી, આ જોઈને થશે ખુશ આપ. સીએમ યોગીએ કહ્યું, યુપીના બજેટમાં યુવાનોને વ્યાજમુક્ત લોન અને વિદ્યાર્થીનીઓને સ્કૂટીની ભેટ આપવાની જોગવાઈ કરવામાં આવશે. કેજરીવાલ માટે નવી મુસીબતોની શરૂઆત. 24 ફેબ્રુઆરીથી દિલ્હી વિધાનસભાનું પહેલું સત્ર શરૂ. યુસીસી પછી ઉત્તરાખંડનો મોટો નિર્ણય, હવે બહારના લોકો રાજ્યમાં ખેતીલાયક જમીન ખરીદી શકશે નહીં. મહાશિવરાત્રિમાં મહાકુંભ જવા માટે 1200થી વધુ બસો દોડશે. ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર, લેપટોપ ખરીદવા માટે સરકાર 25,000 રૂપિયાની સહાય આપશે. રાહુલ ગાંધીએ કહ્યું, મોંઘવારી વધી રહી છે, પરંતુ કેન્દ્ર મૂડીવાદીઓને પ્રોત્સાહન આપી રહી છે. ઉનાળાની શરૂઆતમાં જ રાજ્યમાં માવઠાના એંધાણ, આંબાલાલ પટેલે કરી મોટી આગાહી. દિલ્હીમાં મુખ્યમંત્રીની મોટી જાહેરાત, મહિલાઓ માટે મફત બસ સેવા ચાલુ રહેશે. ગુજરાતમાં બીપીએલ કાર્ડ ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાના સરકારના વિચારણા. મહાકુંભમાં 1999 રૂપિયામાં કપડાં બદલતી છોકરીઓની તસવીરો વેચાઈ રહી છે. ગુજરાતમાં છ રિજિયોનલ ઇકોનોમી પ્લાન તૈયાર કરશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. રાહુલ ગાંધીના નિવેદન પર કેશવ મૌર્યનો વળતો જવાબ, કહ્યું, સપા, બસપા અને કોંગ્રેસ સાથે મળીને લડશે તો પણ ખીલશે કમળ. વિધાનસભામાં સરકારની મોટી જાહેરાત, ગુજરાતમાં સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવામાં આવશે. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું, રાજ્યના ખેડૂતોને નવા વીજ કનેક્શન માટે કોઈ ચાર્જ નહીં ચૂકવવો પડે. ભગવાન પણ બેંગલુરુને નહીં બદલી શકે, ડેપ્યુટી સીએમ ડીકે શિવકુમારના નિવેદન પર શરૂ થયો વિવાદ.
રોકડ તંગીની વચ્ચે આરબીઆઈનો મોટો નિર્ણય, ભારતે 24,000 કરોડના ટ્રેઝરી બિલનું વેચાણ રદ કર્યું. પ્રજાના માથે વધુ એક મોંઘવારીનો માર, કર્ણાટકમાં દૂધના ભાવમાં થઈ શકે છે પ્રતિ લીટરે 5 રૂપિયાનો વધારો. સુરત મહાનગરપાલિકાની 130 સિટી બસ બ્લેકલિસ્ટ કરાઈ. ગુજરાતના બજેટ કરતાં દેવાનો આંકડો મોટો છે, એક વ્યક્તિ પર 66,000નું દેણું. રાજસ્થાન સરકારે કરી મોટી જાહેરાત, પીએમ કિસાન યોજનામાં હવે ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયાની જગ્યાએ 9,000 રૂપિયા આપવામાં આવશે. આરટીઈમાં પ્રવેશ માટે 28મી ફેબ્રુઆરીથી ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવશે. રાજ્યના ખેડૂતો માટે મહત્વની જાહેરાત, કિસાન ક્રેડિટ કાર્ડમાં ધિરાણની મર્યાદા 3 લાખમાંથી વધારીને 5 લાખ કરવામાં આવી. ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય, હવેથી સરકારી કર્મચારીઓ સમયસર ઓફિસ નહીં પહોંચે તો થશે મોટી કાર્યવાહી. લોન લેનારાઓ માટે સૌથી મોટી રાહત, સ્ટેમ્પ ડ્યુટી 25,000માંથી ઘટાડીને માત્ર 5,000 કરવામાં આવી. ગૂગલ પે વાપરનારાઓ માટે માઠા સમાચાર, હવેથી પૈસા ટ્રાન્સફર કરવા પર ચૂકવવો પડશે ચાર્જ. સિગારેટ અને તમાકુના ઉત્પાદનો પર જીએસટી દર વધારીને 40% કરવાના સરકારના વિચારણા. નોકરિયાત મહિલાઓ માટે ગુજરાત સરકારની મોટી ભેટ, પાંચ શહેરોમાં બનાવશે વર્કિંગ વુમન હોસ્ટેલ. ગુજરાતનું ચોથું બજેટ, નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ 3,70,250 કરોડનું બજેટ રજૂ કર્યું. ગૃહિણીઓ માટે માઠા સમાચાર, સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા 50 અને કપાસિયા તેલમાં ડબ્બે રૂપિયા 45નો વધારો. સરકારની પશુપાલકો માટે મોટી યોજના, ખેડૂતોને ગાય અને ભેંસ ખરીદવા માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. ખેતીની ફરતે સોલાર ફેન્સિંગ માટે સરકારની ધાસુ યોજના, સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા માટે 15,000 રૂપિયા સુધીની સહાય આપશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જરૂરિયાતમંદ લાભાર્થીઓને આવાસ યોજનાનો લાભ આપવા સુરત જિલ્લાના 749 ગામોનો સર્વે હાથ ધરવામાં આવ્યો. 9 મહિનામાં ગુજરાત સરકારની ટેક્સ રેવન્યુમાં 9.17%નો વધારો. સુરત પાલિકાનું વધારાનું વેરા વિનાનું 9,603 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ. દિયા કુમારીએ યુવાનો માટે મોટી જાહેરાત કરી. રાજસ્થાન બજેટ 2025માં 1,25,000 સરકારી નોકરીઓ બહાર પાડશે. મમતા બેનર્જીના મૃત્યુકુંભ નિવેદન પર સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ સમર્થન આપ્યું. અમિત શાહે કહ્યું, જમ્મુ કાશ્મીરમાં એપ્રિલ સુધી ત્રણ નવા ફોજદારી કાયદા અમલમાં આવશે.
ઝારખંડ સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને સેવન કરવા પર પ્રતિબંધ મૂક્યો. ભારતની ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ યુપીઆઈ હવે કતારમાં પણ લાગુ કરવામાં આવશે. ગુજરાતમાં ઠંડીની વિદાય, કાળઝાળ ગરમી ભૂક્કા બોલાવશે, હવામાન વિભાગે આપી ચેતવણી. મધ્ય ગુજરાતમાં કોંગ્રેસનો રહ્યો સહ્યો ગઢ પણ ધરાશય, 11 નગરપાલિકામાં થયો પરાજય. આરોગ્ય ક્ષેત્રે સરકારે કરી મોટી ડીલ, 788 એર એમ્બ્યુલન્સ ખરીદશે. ખેડૂતોને સશક્ત બનાવતી સોઇલ હેલ્થ કાર્ડ યોજનાએ પૂર્ણ કર્યા 10 વર્ષ. અમેરિકા ભારતની દવા પર 25% ટેરિફ લગાવશે, દવાઓ થશે મોંઘી. હરિયાણામાં ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો, 50 જેટલા નેતાઓ ભાજપમાં જોડાયા. અમદાવાદને મળશે 7 ડબલ ડેકર અને 250થી વધુ ઇલેક્ટ્રિક બસો, સીએમએ ફાળવ્યું ભંડોળ. શેરબજારના કડાકામાં એલઆઈસીએ 84,000 કરોડ ગુમાવ્યા. રાજ્યમાં મધ્યાહન ભોજનના 87,000 કર્મચારીઓની નોકરી પર લટકી તલવાર. દિલ્હીની હાર બાદ ગુજરાતમાં આપનું ખાતું ખુલતા મળ્યો બુસ્ટર ડોઝ. સુરેશ મહેતાએ કહ્યું, જીએસટીની જંગી આવક છતાંય દેવાદાર ગુજરાતનું અર્થતંત્ર ખાડે, બજેટના હિસાબોના ઠેકાણા નથી. સમાજવાદી પાર્ટીની ગુજરાતમાં ધમાકેદાર એન્ટ્રી, પહેલીવાર બે નગરપાલિકા પર રાજ કરશે. અમરેલી જિલ્લામાં ભાજપની ભવ્ય જીત, કોંગ્રેસના સુપડા સાફ. કેન્દ્ર સરકારે 2025-26 સુધી પીએમ આશા યોજના ચાલુ રાખવાની મંજૂરી આપી. ટૂંક સમયમાં ભારતનું સપનું થશે સાકાર, લોન્ચ કરશે મેક ઇન ઇન્ડિયા શિપ. ખેડૂતો માટે સારા સમાચાર, રાજ્ય સરકાર ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી 14 માર્ચથી શરૂ કરશે. 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, દિલ્હી અને યુપી સહિતના રાજ્યોમાં હિમવર્ષા અને વરસાદનું એલર્ટ. મહાકુંભમાં 35 દિવસમાં 53 કરોડ ભક્તોએ સંગમમાં ડૂબકી લગાવી. ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો, આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણ માન્ય નહીં ગણાય.